વિશ્વામિત્રીના પૂરથી લોકોને ભારે તારાજી ભોગવી પડી હતી. શહેરને બાનમાં લેનાર આ પૂર માટે વિશ્વામિત્રીમાં બેફામ રીતે કરાયેલા દબાણો જવાબદાર હોવાથી તેને હટાવવા નાગરિકોએ માંગ કરી હતી. તો બીજી તરફ ભાજપ પ્રમુખે પત્રકાર પરિષદમાં કહ્યું કે તમે જે નેતાઓની વાત કરો છો તેમના દબાણ તોડવાની શરૂઆત થશે. આ આડકતરી ચીમકી બાદ ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ પોતાના આલીશાન બંગલાને અડીને વિશ્વામિત્રી કરેલા ગઝીબોના દબાણો હટાવ્યા બાદ હવે ઓટલા તોડ્યા હતા. વડોદરા શહેરમાં આવેલા પૂર બાદ પ્રજામાં ભાજપના નેતાઓ સામે ભારે રોષ જોવા મળી રહ્યો હતો અને આવા સંજોગોમાં ભાજપના કોર્પોરેટરે વિશ્વામિત્રી કિનારે કરાયેલા દબાણને દૂર કરવાનું શરૂ કરતા ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. વડોદરા શહેરના સમાહરણી લિંક રોડ પર વિશ્વામિત્રીના કિનારે ભાજપના વોર્ડ નંબર 3ના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાનો આલિશાન બંગલો છે, જ્યાં વિશ્વામિત્રીમાં અંદાજે 100 ફૂટથી વધારે પણ દબાણ કરવામાં આવ્યું છે, જેની સામે અનેક સવાલો ઊભા થયા હતા. આ દબાણ રાજકીય મોરચે અને પ્રજામાં પણ ભારે ચર્ચાસ્પદ બન્યું હતું. જ્યારે પાલિકાના અધિકારીઓએ આંખ આડા કાન કરી દબાણો દૂર કરવા અંગે કોઈ કામગીરી કરી ન હતી, તો બીજી તરફ 26 ઓગસ્ટે આવેલા પૂર પાછળ વિશ્વામિત્રી નદીમાં બે રોકટોક કરાયેલા દબાણો કારણભૂત હોવાનું સામે આવ્યું હતું, જેથી લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો હતો. સાથે સાથે ભાજપના નેતાઓનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો. આખરે ભાજપના કોર્પોરેટરના પરાક્રમસિંહ જાડેજાએ વિશ્વામિત્રી કિનારે તેમના આલિશાન બંગલાને અડીને સિમેન્ટ કોન્ક્રીટના પાળા પર ગઝીબો બાંધ્યો હતો. તેને 3 દિવસ પહેલા જ દૂર કર્યા બાદ રવિવારે ઓટલા તોડી પાડવામાં આવ્યા હતા. પરાક્રમસિંહે દબાણ તોડી પાડતા આ મુદ્દો ચર્ચાના સ્થાને રહ્યો હતો અને હજુ કેટલાક નેતાઓના દબાણો વિશ્વામિત્રી કિનારે છે અને તે સ્વેચ્છાએ તોડી પાડશે કે કોર્પોરેશન દ્વારા તોડાશે તેના પર લોકોની મીટ મંડાયેલી છે.
વડોદરામાં પૂર આવ્યા બાદ હવે જે ભાજપના જે નેતાઓ છે તેની ઉપર લોકોનો આક્રોશ જોવા મળ્યો અને મોડે મોડે એ લોકોને જે ભાન થયું ત્યારબાદ જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને વિજય શાહ દ્વારા આડકતરી રીતે જણાવવામાં આવ્યું કે જે વિશ્વામિત્રી નદી કિનારે જે દબાણો થયા છે, ચાહે કોઈ પણ નેતાના હોય, ભાજપના હોય, તો પણ એને તોડવામાં આવશે એવો આડકતરો ઇશારો કર્યા બાદ હવે જોઈ શકો છો કે આ જે સમા ખાતે આવેલો જે કિનારે, વિશ્વામિત્રીના કિનારે જે આવેલો કોર્પોરેટર છે પરાક્રમસિંહ જાડેજા, તેમના દ્વારા જે દબાણ કરવામાં આવ્યું હતું, આ દબાણને ગઈકાલથી તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોઈ શકો છો કે જે પ્રકારે જે પરાક્રમસિંહ જાડેજા ભાજપના કાઉન્સિલર છે તેમના દ્વારા આ દબાણ કરવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક પાલિકાનો જે હથોડો છે, હથોડો જો એ લોકો મારવા આવે એની પહેલાં જ એમને ભાન થયું અને ત્યારબાદ પરાક્રમસિંહ જાડેજા પોતાના સ્વેચ્છાએ આ જે દબાણ છે એ દબાણ દૂર કરી રહ્યા છે. જોઈ શકો છો કે આ જે મજૂરો છે એ મજૂરો કામે લાગી ગયા છે અને જે નદી કિનારે, જે વિશ્વામિત્રીના નદી કિનારે જે આ દબાણ કરવામાં આવ્યું હતું તેને હાલ તોડવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કારણ કે જે પ્રકારે કેન્દ્રીય ટીમ આવી હતી, કલેક્ટર ઓફિસમાં જે મિટિંગ કરવામાં આવી હતી અને આ બેઠકમાં સમગ્ર ચિતાર વડોદરા શહેરનો મેળવવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક વડોદરા શહેર કેમ ડૂબ્યું તો જોઈ શકાય છે કે આમાં મસ્ત મોટા જે દબાણો છે એ દબાણો કરી દેવામાં આવ્યા હતા. એ ચાહે સયાજી હોટલ હોય કે બાલાજી અઘોરાનો જે મોલ હોય કે પછી આ જે પરાક્રમસિંહ જાડેજાએ કરેલું જે દબાણ હોય. હવે જોવાનું રહ્યું કે અન્ય દબાણો તોડવામાં આવે છે કે કેમ. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે હું નિલેશ વસઈકર, G One News, Vadodara.